હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે વાગી ગયા છે 4:30 બપોરના. આજે વાર છે સોમવાર, તારીખ છે 21-7-2025 અને આજે આપણે લાઈવ નારિયેળના બજાર ભાવ જોવા જવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો ખાસ એક રિક્વેસ્ટ છે તમને દિલથી કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? અને આવકની વાત કરું ને મિત્રો, તો આવક છે ને શનિવારની પેન્ડિંગ હતી, બરોબર? જે લોકોને હરાજી નહોતી થઈ ને એની આજે હરાજી થવાની છે. તો બરોબર, તમને તો ખબર જ હશે શનિવારે શું શું. તો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે અથવા આઈ બટનમાં આપી દે, જોઈ લેજો. તો ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને એન્ડ સુધી જોજો અને બને તેટલો સપોર્ટ અને શેર કરવાનું પણ ભૂલતા નહીં.
90, 2300, 5, 10, 20, 30, 40, 50, 2350, 50 રૂપિયા, 1, 2, 2, 2.75, 52, 53, 54, 55, 56, 60, 62, 55, 56, 7, 8, 70, 72, 52, 7, 9, 2400, 2, 5, 7, 8, 9, 10, 10, 10 રૂપિયા બોલું ભાઈ, 2410, 11, 12, 13, 14, 15, 20, 25, 30, 35, 40, 47, 50, 50, 60, 65, 70, 56, 76, 78, 82, 92, 7, 92, 93, 94, 2500, 2500 રૂપિયા, 1, 2, 2, 2.75, 2500, 2500 રૂપિયા, 2500 ને 1, 2, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 26 રૂપિયા બોલું ભાઈ, 2526, 1, 2, 2, 2526 લે. 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 32, 37, 38, 40, 42, 43, 54, 47, 48, 50, 51, 52, 55, 56, 57, 60, 62, 50, 67, 68, 70, 72, 72 રૂપિયા, 1, 2, 2, 2.75, 72, 2, 3 વાર, 2572.
એ સુપર માલ છે, તારી ચોઈસનો. ગોળા છે ગોળા. મુકેશને પૂછો.
100 નંગનો ભાવ ગયો છે મિત્રો 2572 રૂપિયા. જોઈ શકો છો, 2572 રૂપિયા ભાવ ગયો છે.
હાલો ભાઈ, રિમાન આપજો ભાઈ, બદલા લે. 22, 23, 24, 25, 26, 28, 29, 25, 25, 40, 45, 45, 45 રૂપિયા બોલું ભાઈ, 45 રૂપિયા, 46, 47, 48, 50, 60, 62, 70, 75, 90, 95, 2300, 2300 રૂપિયા બોલું ભાઈ, 2300, 2301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 20, 25, 26, 70, 60, 65, 70, 70, 78, 80, 82, 92, 92, 92, 94, 94 રૂપિયા બોલું ભાઈ, 94, 2394, 94 રૂપિયા, 1, 2, 2, 2.75, 94, 95, 95, 2300, 8, 9, 2400, 2400 રૂપિયા, 2400 નાખો ને.
24. આ કોનું છે? બાપુનું છે? હા, નાખો રૂપિયો. 2200માં તો ત્યાં મુકાઈ ગયું હતું.
2, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 25, 30, 35, 40, 47, 48, 50, 50, 60, 65, 75, 90, 95, 2500, 2500 રૂપિયા બોલું ભાઈ, 2500 રૂપિયા, 2300 બોલું ભાઈ, 2500,
2600, 2501 કરો.
2501, 2501, 1 રૂપિયા, 1, 2, 2, 2.75, 2501 રૂપિયો છે, 2, 5 બોલું ને, 2, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 20, 25, 30, 35, 40, 50, 60, 60 રૂપિયા બોલું ભાઈ, 2560, 60 રૂપિયા, 1, 2, 2, 2.75, 2560 રૂપિયા, 61, 61, 62, 50, 67, 68, 70, 76, 78, 82, 87, 91, 92, 93,
2600 થાય. આ ઓલાનું છે. હા, માલ સારો માલ.
તેજી આવી ગઈ.
94, 94 રૂપિયા બોલું ભાઈ, 94 રૂપિયા, 1, 2, 2, પોણા ત્રણ વાર 94 95 96 97 98 9 2600 2600 રૂપિયા બોલું ભાઈ, 2600 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર 2600 2600 ને ત્રણ વાર ઝડપ 2600.
2600 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, 100 નંગનો ભાવ છે.
આ 2 મિનિટ લખાવો ભાઈ. 607.
607 નંગ હાલો ભાઈ.
607 નંગ છે.
2005. 2005.
5 જણ.
2025. 2105. 5.
22 22.
2222 25.
24.
2251.
2252.
52. 75.
76.
76. 99.
પૂરા.
2300. 2300 રૂપિયા બોલું ભાઈ, 2300 રૂપિયા સહિત બોલું. એક બે બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પચાસ અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું નેવું રૂપિયા બોલું ભાઈ, 2390. 91 92 93 54 50 96 98 2400. 2 5 7 8 9 10 11 12 15 20 25 35 40 50 48 50 50 સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું રૂપિયા 2500. 2 5 7 8 9 10 11 10 10 રૂપિયા બોલું ભાઈ, 11 12 13 15 20 21 22 21 32 32 રૂપિયા બોલું ભાઈ, 2532 32 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 2532 33 74 35 40 50 48 50 50 60 65 65 રૂપિયા બોલું ભાઈ, 2565 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 2565 66 67 78 70 72 74 78 82 62 92 93 94 50 96 98 2600 2600 રૂપિયા બોલું ભાઈ, 2600 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 2600 2600 રે.
તું લઈ લે, લેવા જેવું છે. મંદિરમાં શું હાલશે? આવક તો મને છે ને.
2600 રૂપિયા ભાવ ગયો છે મિત્રો, 100 નંગનો ભાવ છે.
ભલે આવતું હાલો.
2150.
અરે 52.
2150. 52.
2200.
2200.
આ 22 22.
22.
50.
50.
આ 52.
52.
એના દોસ્તારને પૂછો.
2252 52 રૂપિયા બોલું ભાઈ, 2252 રૂપિયા સહિત બોલું ભાઈ, 2252 2252.
તમે 53 કે સામે.
ભાઈ નાખો રૂપિયો.
53 53 2253 53 રૂપિયા બોલું ભાઈ,
હા, કાકાને પૂછો, મારે નહીં નો લે.
ચોપન કહીએ.
2253 54
વાહ.
હજી ઘણું હાલવાનું.
55 56 58 60 62 50 60 2 રૂપિયાનો ગાળો.
અરે હા, 25 ઉપર તો પેલા થવા દે.
78 62 7 9 2300. 2 5 7 8 9 10 11 12 12 રૂપિયા બોલું ભાઈ, 2312 12 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 2312 14 15 16 17 18 22 25 26 28 32 33 34
આ ગોવિંદે ડૂસા લીધા હતા. 25 78માં 14 કે.
કોણ આવ્યું?
35 40 50 60 65 60 73 76 78 88 92 7 9 2400. 2 5 7 8 9 10 11 11 રૂપિયા 24 11 23 બોલું ભાઈ 24 11 1 2 જેવા પોણા ત્રણ 24 11 11 11 ને
લઈ લે, સારું છે પાકલમાં.
12.
12 13 14 15 20 21 20 20 રૂપિયા બોલું ભાઈ, 20 21 22 25 26 28 32 33 34 35 40 40 રૂપિયા બોલું ભાઈ, 40 40 41 42 43 44 47 48 50 50 60 50 7 8 70 72 74 78 82 7 9 2500 2500 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 2500 2500 રૂપિયા 2500 રે કોરિયા.
પાકલ હાઈ ક્લાસ માલ છે.
બીજો ઢગલો.
2500 રૂપિયા ભાવ છે મિત્રો, 100 નંગનો ભાવ છે.
એ છો ને આ ભાઈ ને કયો 1600 રૂપિયા ભાઈ.
1600 રૂપિયા મૂકો ને. 1616 હાચા.
16 15 20 25 35 40 45 50 55 60 65 70 75 80 80 રૂપિયા બોલું 1680 80 રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ
એટલે મગન
સારું છે.
1680 81 85 86 90 99 99 રૂપિયા બોલવો 1699 1 2 2.5 વાર 2.75 વાર 99
85 90 મુકાણો વાળો હાલ ભાઈ મુકા.
નાખો રૂપિયો,
1724 25 49 1749 1 2 2.5 વાર 50
નાખો રૂપિયો, નાખો રૂપિયો.
આ બદલાના ભાવમાં છે
તમે મને લગાડ્યો
એટલે તાલુકા
74,
74 75
મનીષભાઈ દોસ્ત, તમારો મને લાગ્યો કહું
99 1800 હજી 200 વધારે
1800 મૂકો નવડે.
જો લાખાભાઈ દેવા થાય.
1800
એક કરો.
હા
1801 2 2
બે
હાલે
5 10 15 20 25 35 40 50 60 65 70 71 72 74
બદલો નાખવાની કરતા.
જો ભડાકો કરો તો પછી લાવવાનું હોય.
77 78 79 80 82 85 87 92 93 94 50 96 રૂપિયા બોલો 1896
હા હા ભાઈ, તું નહીં જા, બધા વ્યા જાય.
99 કરો હવે, હાલો
99 99 રૂપિયા 1900 19 20
19 કરો, 25 24 કરો,
24 25 26 30 30 રૂપિયા બોલું ભાઈ 30 રૂપિયા 1 2 2.5 વાર 3 વાર ચાલો.
26 કરો.
1930 રૂપિયા ભાવ છે મિત્રો 100 નંગ.
ડિમાન્ડ આપવાનો ભાઈ
ભાઈ કોડીને
ભાઈ હાલ તો ડિમાન્ડ
1650.
1650.
1800
કેટલા નંગ લખો? 1650.
1800 રૂપિયા બોલું ભાઈ 1800 રૂપિયા એટલે 1801 1 રૂપિયા બોલું ભાઈ 1801 રૂપિયા 1 રૂપિયા 1801 1801 1 2 2.5 વાર 2.75 વાર 1801 રૂપિયા 1801 1 1 1 1 2 2 25 26 50 51 આ 53 1900 1900 નથી ના પાડે 1 2 2 5 10 15 20 25 35 40 45 50 55 60 61 62 65 66 78 70 બોતેર 76 78 83 82 85 7 99 2000 2 5 7 8 9 10 11 12 13 14 15 20 25 30 35 40 40 રૂપિયા 2040 રૂપિયા 1 2 2.5 વાર 40 રે ત્રણ વાર કોનામાં ધીરુ બાપુ લોકો
25 કરો. 50, 52, 60.
2040 રૂપિયા ભાવ છે મિત્રો 100 નંગનો.
1800 રૂપિયા સહી છે કોઈ 1800 1800 1800 રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર 1800 સહી છે કોઈની ભાઈ
હલો, 1801.
1801 રૂપિયા ભાઈ સહી છે કોઈની ભાઈ 1801 1801 1 1 લે કેમ મન કોઈનું ભાઈ
હલો બાપુ, લેવું હોય તો ભાઈ લેવું કોઈને તારે લેવું બોલ ભાઈ.
1 2 2.5 વાર 2 25 26 50 52 75 78 99
25, 50, 75, 99,
19
1900 1
1,
2
2 25
25,
32
32 50
50.
52
52 1952 સહી છે કોઈની ભાઈ 1953
1800 આવશે. 53 કરો.
60
60 71 1971 રૂપિયા સહી છે કોઈ ભાઈ 1971 1971 71 2 72 75 78 99 2000 2001 1 રૂપિયા બોલું ભાઈ 2001 રૂપિયા 1 2 2.5 વાર 2.75 વાર 2001 લે ત્રણ વાર ચાલો.
71. સારું છે ભાઈ, પીઠ છે કબાલો ફાટી જાય ભાઈ. 75, 99, 2001. બીજો ઢગલો મૂકો ભાઈ.
2001 રૂપિયા ભાવ મિત્રો 1400 નારિયેળ નંગ, 1450 નંગ
અવાજમાં ફેર પડી ગયો.
1450.
છે.
હજી ફેર પડ્યો.
અને 1800 મૂકી દો. 1900 મૂકી દો સીધા.
1900 રૂપિયા ભાઈ, 1900.
આ 1450 છે ભાઈ.
1900 રૂપિયા સહી છે કોઈ ભાઈ, 1900 રૂપિયા.
હાલ ભાઈ, પીછે વેચી નાખવાનું છે ભાઈ, ઊભું નહીં રે, કબાલો ફાટી જાહે. બોલ હોય તો બોલજો ભાઈ.
1900 રૂપિયા એક બે દીવા પોણા તરવા 1900 એક એક રૂપિયા 2 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 રૂપિયા 48 50 50 55 રૂપિયા બોલવો 1955 રૂપિયા સહી છે કોઈ 1955 55 એક બે દીવા 52 55 56 57 58 60 62 65 66 66 રૂપિયા 66
હાલ ભાઈ, અમીર કોણીએ બોલ્યો?
70, 72, 75, 75, 86 એક હોય.
70 71 73 74 78 87 87 રૂપિયા બોલવો
હવે કરતો પૂરો
કબાલો ફીટ છે, ફાટી જાહે અમીરભાઈ.
1987 રૂપિયા એક બે અઢી વાર 88 89 90 91 92 93 94 99 2000 2 5 5 રૂપિયા બોલું ભાઈ 2005 રૂપિયા 2005 6 7 8 9
81 ટકા ખીચામાં છે.
કોડીના ડિસ્ટ્રિક્ટનું નારિયેળ છે, આવું મળશે નહીં આ ભાવમાં લેવું હોય તો.
10 11 12 13 14 15 20 21 22 25 26 28 28 રૂપિયા બોલું ભાઈ 2028 રૂપિયા એક બે અઢી વાર 2028 28
32,
32 કે
32 33 35 36 40 40 રૂપિયા બોલું ભાઈ 2040 રૂપિયા એક બે અઢી વાર 2040 40 રે ત્રણ વાર
35, 40.
કાઢી નાખો કબાલો, બદલો મૂકી દો.
અમીર અલી.
હાલો.
2040 રૂપિયા ભાવ આવે મિત્ર 100 નંગનો.
2106
350 નંગ છે ભાઈ.
2106 21 2207 5 2222
2205 5 22 22 23 કરો.
23 25 26 28 32 35 40 48 50 50 60 65 70 2300 2300 રૂપિયા 1 2 5 6 7 8 9 10 11 12 15 20 25 30 35 40 50 50 60 65 70 75 80 50 90 90 રૂપિયા બોલું ભાઈ 2390 રૂપિયા એક બે જેવા પોણા 91 92 93 94 99 2400 2400 રૂપિયા બોલું ભાઈ 2400 રૂપિયા એક બે જેવા પોણા કરવા 2400 લે ત્રણ વાર ખોડિયાર 2400 રૂપિયા ભાઈ.
25 2300
2400 રૂપિયા ભાવ છે મિત્રો 100 નંગનો.
હા ભાઈ, ગજાવાળું.
કેટલા નંગ છે? 165 નંગ ભાઈ.
રૂપિયા અહીંયા ફૂકવાનું
ડીમાન્ડ આપો ભાઈ ખોડિયાર કેટલા મૂકું?
લા મુકેશ, હાલ મુકેશ, ગદાભાઈ નું
એ ભાઈ શ્રીનગર
165 નંગ ભાઈ.
2265
2350
165 નંગ.
2350 51 2401 2401 રૂપિયા બોલો ભાઈ 2401
2400. હવે શું છે
બોલવાનું નારિયેળ સારું છે, ગદાભાઈ નું છે.
રૂપિયા.
ગદાભાઈ નું છે, નાખો રૂપિયો.
2 5 10 15 20 25 26 28 32 35 40 47 50 50 60 65 70 75 80 50 90 95 2500 2 5 7 8 8 રૂપિયા બોલું ભાઈ 2508 રૂપિયા એક બે જેવા 9 10 હે 8 બોલવું છે 2508 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 2508 8 ને બોલવું છે 8 ને ત્રણ વાર ખોડિયાર.
એ અમીર, હાલે અમીર, બદલો મૂકી દે.
ગદાભાઈ નું નામ લીધું, 100 રૂપિયા વધી ગયો. કીધું ગદાભાઈ
મુકેશ, હાલો.
મૂકા ભાઈ કેટલા મૂકવાના?
2508 રૂપિયા ભાવ મિત્રો 100 નંગનો.
કેટલા મૂકું ભાઈ?
એ મુકાલે.
1800, 1800 રૂપિયા બોલું ભાઈ, 1800 રૂપિયા સહી ચકોર ભાઈ, 1800.
વડલીનો.
એક.
18.
18, 19, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 95 રૂપિયા બોલું ભાઈ, 1895, 95, 1, 2 જેવા 2.75, 99,
નવાણું કરી નાખો. હાલો ભાઈ, હા કે ને સારું.
પૂરા.
1900, 1, 2, 5, 6, 7,
એક.
પેલા કહી દેતો તો ને.
7, 1900, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 25, 35, 40, 45, 50, 50, 60, 65,
શરૂ થયું છે, એક કટકો લીધો તો
10.
65 રૂપિયા બોલું ભાઈ, 1965, 1, 2 જેવા 2.75 વાર, 66, 70,
2000 આજુબાજુ આવ્યું હતું.
67.
75, 80, 50, 90, 95, 2000, 2000, 2000 રૂપિયા, 1, 2 જેવા
પછી બીજો કટકો જવા દીધો 2000.
હાથ મૂકો એના.
2.75, 7, 8,
આપણા
બીજો એક કટકો મહુવાનો
હાથ એના.
8,
લીધો,
મારા જ
8 રૂપિયા બોલું ભાઈ, 2000, 8 રૂપિયા હાથ રે.
કાલે
ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ.
બદલો છે ને એનો.
બદલાની ડિમાન્ડ આપો ભાઈ મુકેશભાઈ, કેટલા
2007 રૂપિયા ભાવ મિત્રો 100 નંગનો.
હાલે ભાઈ મુકા તુલી યાર.
ભાઈ.